હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai કંપનીની i twenty ગાડી રહેશે, સ્પોર્ટ વર્ઝન કાર છે મિત્રો, સીએનજી પ્લસ પેટ્રોલ ગાડી રહેશે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે બે હજાર અઢારનું મોડલ છે અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે i twenty વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, સીએનજી ગાડી રહેશે, સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં આવી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સીએનજી i twenty વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે i twenty ખરીદવી છે, સીએનજી ગાડી રહેશે, સ્પોર્ટ વર્ઝન કાર છે, ગાડીનો વીમો પણ શરૂ જ છે અને વન ઓનર ગાડી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી સિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. મિત્રો તમારે i twenty ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે અને ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે i twenty ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. રાજકોટ શહેરમાં જોવા મળશે, ડીજી કાર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી રહેશે, સ્પોર્ટ વર્ઝન કાર છે અને વન ઓનર ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. છોતેર ડબલ જીરો એકતાલીસ ઝીરો બે આડત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં છે, સાચવેલી ગાડી છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં આવી જશે તેવું માલિક જણાવે છે અને ગાડીની બે છાવી જોવા મળશે. મિત્રો પહેલી નજરમાં ગમી જાય તેવી i twenty છે, ફૂલ જવાબદારી સાથે વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય ને કિંમત વિશે વાત કરું તો કિંમત પાંચ લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. ભાવમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે જો i twenty ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય રાજકોટ, તો તમે રાજકોટ ડીજી કાર્સની મુલાકાત લઈ શકો છો. ત્યાં વિઝિટ કરી તમે ડીજી કાર્સની વિઝિટ લઈ i twenty test drive કરી તમે ગાડી લઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું છે ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.